હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben D nu rasodu. તો આજે આપણે બનાવશું ચણાની દાળ અને કોબીનું શાક. તો આ ચણાની દાળ આપણે પલાળી છે એક નાની વાટકી, આપણે અગાઉ પલાળી દેવાની. તો આ રીતે સરસ પલળી ગઈ છે. આપણે ધોઈને સાફ કરીને લઈ લીધી છે. અને આપણે એક કોબી નાની લીધી હતી, એને આપણે આ રીતે સુધારી લીધી છે, ઝીણી ઝીણી આ રીતે લાંબી સરસથી. અને વઘારવા માટે આપણે રાઈ રાઈ લીધી છે અડધી ચમચી અને જીરું લીધું છે અડધી ચમચી જીરું લીધું, થોડીક આપણે હિંગ લીધી, અડધી ચમચી આપણે હળદર લીધી છે, અડધી પોણી ચમચી આપણે આ ધાણા જીરું લીધું છે, એક ચમચી આપણે લાલ મરચું લીધું છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું લીધું છે. આદુને મરચાં આ રીતે આપણે સરસ ક્રશ કરી લીધા. થોડોક આપણે ગરમ મસાલો લીધો. એક મોટું ટમેટું આ રીતે આપણે સુધારી લીધું છે પાતળું પાતળું. બે ડુંગળી સુધારી લીધી અને તેલ લીધું છે ને લીલા ધાણા લીધા અને પાણી લીધું છે. તો પહેલાં આપણે ગેસ ચાલુ કરશું. આ આપણે કડાઈ એક માંડશું. આમાં આપણે એક ચમચા જેટલું તેલ નાખશું. તો તેલને આપણે ગરમ થવા દેવું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો પહેલાં આપણે રાઈ નાખી દેવું. ગેસ થોડોક ધીમો કરી નાખશું આપણે અને જીરું નાખી દેવું અને આપણે આ હિંગ નાખી દેવું. હવે આપણે આ ડુંગળી નાખી દેવું. તો ડુંગળીને આપણે ઘડીક વાર તેલમાં સરસ ચડવા દેવું, પછી આપણે આદુને મરચાં નાખશું. તો આપણે ઘડીક તેલમાં ડુંગળી આ રીતે ચડવા દીધી હતી સરસ. તો હવે આપણે આ આદુને મરચાં નાખી દેવું અને આપણે આ ટમેટા નાખી દેવું.
તો ટમેટાને આપણે ઘડીક વાર તેલમાં સડવા દેવું. તો આપણા ટમેટા સરસ આમાં સડી ગયા છે. હવે આપણે આમાં આપણે આ દાળ નાખી દેવું. એટલે દાળમાંથી પાણી કાઢી અને આપણે દાળ આમાં નાખી દેવું. તો આપણે દાળને ઘડીક તેલમાં સડવા દેવાની છે, ટમેટામાં અને તેલમાં. તો આપણી દાળ એકદમ સરસ તેલમાં સડી ગઈ. તો હવે આપણે આ કોબી નાખી દેવું. આપણે એક નાનો દળિયો કોબીનો લીધો હતો. હવે આપણે આને ઘડીક વાર આ રીતે તેલમાં સડવા દેવું. તો આપણે ઘડીક ઢાંકીને રહેવા દેવું આને. તો આપણે બે મિનિટ ત્રણ મિનિટ થઈ ગઈ છે, તો આપણે જોઈ લેવું. તો એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે આને ફેરવી લેવું. તો આ રીતે. તો હવે આપણે આમાં મસાલા નાખી દેવું. આપણે હળદર નાખી દેવું, ધાણા જીરું નાખી દેવું, લાલ મરચું નાખી દેવું. તીખું આપણે જે પ્રમાણે ખાવું એ પ્રમાણે આપણે આમાં નાખવાનું એમ. અને આપણે મીઠું નાખી દેવું, થોડાક આપણે ધાણા નાખી દેવું અને ગરમ મસાલો નાખી દેવું. હવે બધું આપણે મિક્સ કરી લેવું, કેમ કે આપણે એમાં પેલા મસાલો નાખી દઈએ તો આમાં ઓલું થાય. આપણે આમાં થોડુંક પાણી નાખશું પછી.
હવે આપણે આમાં થોડુંક પાણી નાખશું. આપણે એટલું પાણી નાખ્યું છે. હવે બધું મિક્સ કરીને ઘડીક ઢાંકીને આપણે આને સડવા દેવું, એટલે આપણી દાળ છે એ સડી જાય એમ. હવે આપણે ઢાંકીને ઘડીક સડવા દેવું ધીમા. તો હવે આપણે જોઈ લેવું. તો એકદમ સરસ સડી ગયું છે આપણે શાક, મસ્ત થઈ ગયું. તો આ રીતનું તો આપણે રાખવાનું એમ. જોઈ લેવાનું આપણે સડી ગયું કે નહીં, કે દાળ સડી ગઈ કે નહીં એમ જોઈ લઈએ. કેમ કે આપણે દાળ પલાળેલી હોય ને પછી આપણે તેલમાં ઘડીક રોલ કરી હોય એટલે એકદમ સરસ સડી ગઈ છે. જો, તો હવે આપણે ગેસ બંધ કરી દેવું આને આપણે નીચે ઉતારી લઈએ. છે જ આવું રહ રહતું હોય ને તો સારું લાગે. હવે આપણે સર્વ કરી લેવું. એક વાટકામાં કાઢી લેવું. ચણાની દાળ ને કોબીનું શાક મસ્ત બને છે, એકવાર જરૂર ટ્રાય કરજો. ગરમે ગરમ સરસ લાગે છે. કોબીનું તો આપણે ઘણી રીતે અલગ અલગ આપણે બનાવતા હોઈએ, ખાતા હોઈએ. ઉપર આપણે લીલા ધાણા નાખશું. બધી કોણ નાખી દઉં, આ બાજુ હોત નાખો દેખા. તો તૈયાર છે આપણું ચણાની દાળ ને કોબીનું શાક. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું ચણાની દાળ ને કોબીનું શાક.